સનાતન વૈદિક ધર્મને તમને મને દર્શન આપ્યું. યાદ રાખજો, આ દુનિયામાં જેટલી મોસ્ટ વેલ્યુએબલ વસ્તુઓ છે ને એ બધી ફ્રી છે. હવાના ક્યાંય રૂપિયા છે, પાણીના ક્યાંય બિલ છે કે મીટર લગાડે? હવે લાગે તો વાત જુદી, એ બધું ફ્રી છે. અને જેટલું ફ્રી હતું પછી આપણે આમ આમ મેળ વિનાનો ઉપયોગ, અવિચારી ઉપયોગ શરૂ કર્યો. પેલાના સમયમાં હતું તો મર્યાદિત પાણીનો ઉપયોગ હતો, ભાઈ અમુક ક્વોન્ટિટીમાં એ એક વ્યક્તિને અમુક પાણી જોઈએ. પણ હવે આમ સ્વિચ પાડીને દસ લીટર કે વીસ લીટર કે એમાંય પાછી મોટર મૂકીએ ફોર્સ. પ્રકૃતિએ જેટલું આપણને ફ્રીમાં આપ્યું ને આપણે એની કદર ન કરી. કૃષ્ણએ આ લોજિક પણ ત્યારે સમજાવેલું. પણ એ સમયમાં મેં કીધું ને, જે જેટલો ફોરવર્ડ હોય ને એને એ સમયનો સમાજ વધારે ગાળ્યું દે, કારણ કે ઓલો ઓલો જ્યાંથી બોલતો હોય એ આખું લેવલ જુદું છે, અને ઓલા જ્યાંથી કમેન્ટ કરે છે એ આખું લેવલ જુદું છે. હા હા.